ને જે ઘડીનો ઇંતજાર હતો એ ઘડી આવી પહોંચી. મહોત્સવ, VHAALU GUJARAT મહોત્સવ. મિત્રો, આ વખતે આયોજન હતું વન વિભાગ તરફથી. એમાં પ્રાણી અને પંખીઓએ ભાગ લીધો હતો ઉત્સાહભેર, અને એટલે જ આમંત્રણ હતું વનરાજનું. એવા રાજા જે આપણા ગુજરાતની ઓળખ છે, સિંહ. તમે જોશો તો સિંહ રાજાની અંદર પણ આપણું ગુજરાત છુપાયેલું છે. અને આ વખતે એમને welcome કરવાના હતા સુરખાબજી એટલે કે ફ્લેમિંગો. પોતે મેરીગોલ્ડ એટલે કે ગલગોટાના ફૂલથી એમનું સ્વાગત કરવાના હતા. અને ત્યાંથી એમને લઈ જાય આંબાની નીચે ઝાડના છાંયે, જ્યાં સિંહ રાજા વિશ્રામ કરવાના હતા. અને પછી કાર્યક્રમ શરૂઆતની અંદર કબડ્ડીનું સરસ મજાનું જે મેદાન બન્યું હતું એનું રિબિન કાપી અને સિંહ રાજા ઉદ્ઘાટન કરશે. અને બીજો પ્રોગ્રામ રાખ્યો હતો કે ક્રિકેટનો એક મેચ હતો, એ મેચની અંદર પોતે બોલ ફેંકી અને એ ક્રિકેટનો મેચ શરૂઆત કરશે. અને છેલ્લે રાખ્યો હતો આપણા ગુજરાતના ગરબાનો મહોત્સવ, જેમાં ગરબાની અંદર જે જે લોકો બધા ભાગ લીધા હતા એ બધાની અંદર જે લોકો વિજેતા થયા હોય એમને ઇનામ આપવાનું. તો આવો સુંદર કાર્યક્રમ અને એ કાર્યક્રમની અંદર બધાનું સરસ મજાનું ઇન્વોલ્વમેન્ટ. સિંહ રાજા, સુરખાબ, મેરીગોલ્ડ એટલે કે ગલગોટો, આંબાનું ઝાડ, કબડ્ડીનું મેદાન, ક્રિકેટ અને ગરબા મહોત્સવ. મિત્રો, મને લાગે છે તમે વાતને બરોબર પકડી રહ્યા છો, તો તમે બિલકુલ સાચા છો. મિત્રો, તમે સાચા છો. અહીં તમે યાદ પણ રાખી લીધું છે કે આપણું જે રાજ્ય પ્રાણી છે એ સિંહ છે, રાજ્ય પક્ષી છે એ આ સુરખાબ છે, અંગ્રેજીમાં ફ્લેમિંગો કહે છે. આપણી જે રાજ્ય રમત છે એ ક્રિકેટ છે, કબડ્ડી છે, અને રાજ્ય ફૂલ તરીકે ગલગોટો એટલે કે મેરીગોલ્ડ છે. અને રાજ્ય વૃક્ષ એટલે યસ, આપણે જે કેસર કેરી જુનાગઢની, તો એ આંબો એ આપણે રાજ્ય વૃક્ષ છે. અને રાજ્ય નૃત્ય જે ગરબા મહોત્સવ જે આખા વિશ્વ લેવલે પ્રસિદ્ધ છે અને લાંબામાં લાંબો જે ઉત્સવ આપણે જે ગરબાનો છે એ આપણા ગુજરાત રાજ્યની ઓળખ છે. મિત્રો, તો મને લાગે છે આમાંથી કંઈ પણ પૂછાય તો તમને ચોક્કસ યાદ રહી જશે. Okay, all the best. અને હા મિત્રો, જો તમને આ વિડીયોઝ ગમતા હોય તો જરૂરથી લાઈક કરજો, તમને આ તમારા મિત્રો જે કામ કરી રહ્યા છે એ લોકોને શેર કરજો. અને હા, હજુ કંઈક વધુ ઈચ્છતા હો તો જરૂરથી કોમેન્ટ્સ લખજો અને આપણે આ કામને સાથે રહીને આગળ વધારશું. અને હા, સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી કરીને નવા વિડીયોઝ જે આવતા હશે એ તમને ચોક્કસ મળતા રહેશે. તો મિત્રો, ફરી મળશું નવા વિડીયો સાથે. All the best.